Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી
અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી
અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ.
ખેડૂત કમિશન કરતી
ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 17 મેને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો 5000 મણ આસપાસની જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલુ છે અને હાલ અત્યારે વરસાદની હલકી બુંદાબારી થઈ રહી છે.
40, 1, 2, 3, 4, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 5, 5, દર્શન 1405 હવે કરજો.
1465 રૂપિયા સુપરમાલ લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 38, 40, 41, 2, 3, 4, 49, 48, 48, 48. શ્યામ.
1447 રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર શ્યામ.
કાંઈ વાંધો નહીં, નામ બોલો. હાલો. બે ભેગું જ છે ને? હા, પણ વાંધો નહીં, એક જ જણીનું છે ને. હા ભાઈ, બે ભેગું નવા જૂનું હો, બે ભેગું 1400. હાલો. એ આંબા, એ આ બેરાણી ચિઠ્ઠી દેતો. અરે આંબો હું અમારે 1400. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 16, 18, 20, 21, 22, 23, 24, 26, 28, 30, 32, 33, 38, 40, 40 દીકરે 40, 1440 દઈ દે ઓવર. થોડું કઈ માં ચીઠી દે, મારે કેવું પડે ફીસ.
1440 રૂપિયા નવા જૂનું મિક્સ મીડિયમ સુપરમાલ લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
ત્રી ત્રી હાલો,
રેવા દે.
ત્રી ત્રી
એ નથી જો હરખું કીધું નહીં એને.
ત્રી હાલે ત્રી
બીજું કોઈ છે ને એમ બે જ છે હવે.
ત્રી
એને કહું જીને રાહે તો પણ આ ઉતારી કે આવ્યું જાય એમ કહેવાય.
ત્રી
એટલે આને પૂછવા દઈએ હરખું જીને રાહે ને આમ કરી બસ એમાં શું લપ કરવાની હોય?
ત્રી આઈના ના આપણે 2, 31, 32, 33, 34, 35, 36, 38, 38, 40, 41, 2, 3, 4, 49, 50, 48, 48, 50, 51, 52, 53, 54, 55, 54.
અમારે જીને વાયા થઈ જાય.
હા.
1454 રૂપિયા મીડિયમ સુપરમાલ
13 13 ખોટાડ દે ફટાકે.
લેનાર શ્યામ.
એક 13 ને 2, 3, 4, 5, 6, 7, 8, 9 9 9. હા બોલ, આ બધાને હિસાબ પૂરી કરી દેવી.
બાબુભાઈ, મેઘાભાઈ પાવડી.
14 હોય 14, હાલો 1400, 1400 જેને લખવું હોય બોલો ફટાકે.
હાલો, એક જ ધારી છે.
સ્વામિનારાયણ 14, 14 ખરા. એ તો એના પીળા રેટ ને ખરા. 14, 2 3 4 5 100 100 100 એવું છે. 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 18.
1418 રૂપિયા જૂનો કપાસ ફૂલ પીળાશમાં લેનાર શ્યામ.
73 73 73 73.
હાલો જયેશભાઈ, હાલો. ઉતારા વાળું છે ગામ, હાલો.
હા,
હાલ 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 મારો ભાઈ, હાલ.
73
દર્શન શેઠને પૂછો. હાલો ને બાપા.
74.
એ હાલો.
ઉતારા વાળો દર્શન નહીં થયો. સારું છે. 74.
74 કરો બાપા.
1474 રૂપિયા સુપરમાલ લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
51 52 53 54 55 56 57 58 59 61 62 63 9 10 11 12 16 17 18 20 21 22 23 23 23. અરે વાદીપુરા ઉતારા વાળું. 24 25 26 27 28 29 30 31 32 33 38 38 14 38.
1438 રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
31 32 38 40 41 50 43 45 47 48 49 50 51 52 53 54 55 56 57 58 59 58 58 59.
એને માલ જ છે, એનો નિશાન જ છે. મારા કઈ જવા દે એને.
1459 રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર કિસાન.
55 57 58 59 60 61 65 63 65 60 67 68 69 70 70 70 રૂપિયા દઈ દે ભાઈ.
હું ખોટી ઉતાવળ કરી? 5 કિલો વધે તો.
1470 રૂપિયા સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
અરે આંબો ભાઈ ક્યાં જઈને old is gold.
14 14 શીખરે 80 1 2 9 91 92 3 16 50 9 3 8 9 14 14 14 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 25.
ના ના, કિલો વધારે 80 ખરા. જવા દે એને.
1425 રૂપિયા જૂનો કપાસ પીળાશમાં લેનાર કિશન.
ના ના, એ ન હાલે.
આપણે 80 લીખી નાખું. 50 હાલો 50. એ સ્વામિનારાયણ, અરે હારું છે હું નહીં એ તેરો 50.
હાલ હું હાલે
ભઈલા પણ હાલે ઘા કરે જોતો ખરો વનાળા ગામ.
50 હાલ 50 થયા છે. 1 52 55 55 55.
એવું માણસ. ના ના, તો હું હાલું જ, મારે કઈ નહીં.
1355 રૂપિયા મીડિયમ કપાસ લેનાર શ્યામ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે 1350 રૂપિયાથી લઈને 1480 રૂપિયા સુધી રહેલું છે. ગઈકાલે કરતાં આજે બજાર થોડું નરમ રહેલું છે. જનરલી બજાર પણ થોડા ઢીલા રહેલા છે.